અરે રે, બના નદી બે કોઠે બે કોઠે હો ભાઈ. એ રાતના જો બધા લોકોને એલર્ટ કરી દીધા અમુક લોકોને ત્યાં. હા હા હે બના નદીમાં પાણી છોડ્યું હો ભાઈ, એલર્ટ થઈ જાજો બધા. હા હા, બધાને વિડીયો શેર કરો. બના નદીમાં ફૂલ પાણી આવ્યું છે. નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલ ભયંકર પૂર અને નદીના મોટા સમાચાર સામે મળી રહ્યા છે. એ પહેલાં તમને જણાવી દઈએ તો પેલા વિડીયોને હજુ તમે લાઇક ના કરી હોય તો પ્લીઝ દોસ્તો વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમરેલી જિલ્લામાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે ચોવીસ કલાક દરમિયાન બાબરા શહેરમાં ચાર ઇંચ કરતાં વરસાદ, જેમ કે આખા ગામની અંદર પાણી. જ્યાં વાત કરીએ તો ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ છે. ત્યારે જેમ કે અમુક લોકો એટલે જેમ કે અમુક ઘરો અને જેમ કે અમુક ગામો, જેમ કે બસોથી વધારે ગામો સંપર્ક વિહોણા બન્યા છે. અત્યારે હાલ ગુજરાતમાંથી જેમ કે ભારે સમાચાર અને જેમ કે સૌરાષ્ટ્રમાં પણ જેમ કે મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રમાંથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે ચોવીસ કલાકથી વરસાદ અમરેલી જિલ્લામાં વરસી રહ્યો છે. ગત રાત્રે વહેલી સવાર સુધી જેમ કે બાબરા પંથકમાં વરસાદ પડ્યો હતો, જેમાં બાબરાના જેમ કે વાંડળિયા નજીક પસાર થતી જેમ કે ગગડીયો નદીમાં વહેલી સવારે પુર આવ્યું હતું અને બાબરા જેમ કે આજુબાજુ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. શિવાજી ચોક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે બાબરા વિસ્તારમાં ચારથી છ વાગ્યા સુધી મુસળધાર વરસાદ પડતા સમગ્ર પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર બાબરા પંથકમાં મુસળધાર વરસાદના કારણે ધરતીપુત્રોને ખુશખુશાલ જોવા મળી છે. એક બાજુ જેમ કે લોકોને એલર્ટ કરી દેવામાં આવે છે. વધુ વિગત જણાવે તો અત્યારે હાલ દોસ્તો જેમ કે ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા અને અમદાવાદની અંદર ભારેથી અતિ ભારે જેમ કે સતત જેમ કે પાંચ દિવસ જેમ કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેવા જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલ જેમ કે ગુજરાતમાં જેમ કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દોસ્તો જેમ કે વાત કરીએ તો જેમ કે સમગ્ર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં ભારેથી જેમ કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. વધુ વિગત તમને જણાવે સમાચાર લઈને તો વાત કરીએ જેમ કે દોસ્તો જેમ કે પાટણમાં જેમ કે પાટણમાં જેમ કે અમુક અમુક જગ્યાએ જેમ કે ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે જેમ કે પાટણની અંદર જેમ કે સતત દોસ્તો જેમ કે સાત દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પાટણ જિલ્લાની અંદર જેમ કે અમુક અમુક ગામડો સર જેમ કે ઘણો બધો જેમ કે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જેમ કે બનાસકાંઠાની વાત કરીએ તો જેમ કે બનાસકાંઠા નદીમાં પણ જેમ કે પૂર આવે તેવી જેમ કે શક્યતાઓ છે. ત્યારે હાલ જેમ કે બનાસકાંઠા માટે સૌથી મોટા સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. બનાસકાંઠામાં લાખણીમાં જેમ કે ભારે વરસાદ જેમ કે વરસી રહ્યો છે. લાખણીની અંદર જેમ કે ભારે વરસાદ વરસતા જેમ કે વાત કરીએ તો જેમ કે બનાસ નદીમાં પૂર આવે તેવી જેમ કે સંભાવનાઓ જેમ કે જોવા મળી રહી છે. કારણ કે અત્યારે હાલ બનાસકાંઠા લઈને જેમ કે સૌથી મોટા સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. બનાસકાંઠા નદીમાં જેમ કે પુર આવી રહ્યું છે. ત્યારે જેમ કે વાત કરીએ તો જેમ કે બનાસકાંઠાના લોકોને એલર્ટ કરી દેવામાં આવે છે કે નદીમાં અવર જવર ન કરવાના જેમ કે લોકોને એલર્ટ કરવા છે. કારણ કે અત્યારે હાલ સતત દોસ્તો જેમ કે સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવા જેમ કે મોટા સમાચાર અત્યારે હાલ સામે મળી.